અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ દ્વારા સરતાનપર બંદર ગામે જુગાર રમી રહેલા કુલ નવ ઈસમોમાંથી ચારને ઝડપી લીધા. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ સવજીભાઈ બોરીચા તેમજ પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ તેમજ ગેલુભાઈ, મનસુખભાઈ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર સરતાનપર બંદર ગામે આવતી બાતમી મળેલ કે સરતાનપર ગામમાં જોળ વિસ્તારમાં નિશાળની પાછળ આવેલ પાળા ઉપર ટોર્ચ બેટરીના લાઇટના અંજવાળે અમુક ઇસમો ભેગા મળી અને હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા કુલ નવ ઇસમોમાંથી ચાર ઝડપાયા હતા, જ્યારે પાંચ ઇસમો ફરાર થઈ ગયા હતા. ઝડપાયેલ ઇસમો પાસેથી અગિયાર હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં ઝડપાયેલ તેમજ ફરાર આરોપીઓના નામ જણાવી દઈએ તો વિજયભાઈ વિઠ્ઠલભાઈ મેર, મહેશભાઈ રાઘવભાઈ મકવાણા, ચેતનભાઈ વિનુભાઈ ચુડાસમા, ચેતનભાઈ મનુભાઈ ભીલ, દીપકભાઈ ગટુરભાઈ બાંભણિયા, વિષ્ણુભાઈ ભીલ, વિપુલભાઈ મકવાણા, કરશનભાઈ સરથાભાઈ ભીલ, મુન્નાભાઈ શાંતિભાઈ ચુડાસમા સહિતના નવ ઈસમો વિરુદ્ધ પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.